સયાજીગંજના વર્લ્ડ ટ્રેડ સેન્ટરમાં વર્ષ બે હજારમાં રોબિન્સ ઇમ્પેક્સ ઇન્ડિયા લિમિટેડ નામની કંપનીના નામે લોકોને કોલ કરીને લકી નંબર તરીકે પસંદગી થઈ હોવાનું કહી ડેપો પાસેની હોટલમાં બોલાવવામાં આવતા હતા અને મેડિક્લેમ તેમજ જુદી જુદી વસ્તુઓ પર ફાયદાની સ્કીમોમાં ફસાવી રોકડ અને ચેકથી રકમ પડાવી લેવામાં આવી હતી. ઉપરોક્ત બનાવમાં કંપનીના ચેરમેન ઓમપ્રકાશ પંજાબીએ અઢારસો જેટલા લોકો પાસે લાખો રૂપિયા પડાવીને ઉઠમણું કર્યું હોવાની વિગતો ખુલી હતી, જેથી વર્ષ બે હજાર એકમાં તેની સામે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. પોલીસના કહ્યા મુજબ ઉપરોક્ત બનાવમાં અમદાવાદ મેમનગર રોડ ખાતે કૃષ્ણા કોલોનીમાં રહેતા આરોપીને પકડવા માટે વારંવાર પોલીસની ટીમો જતી હતી, પરંતુ તેનો પતો લાગતો ન હતો. આખરે તે હાલમાં જ્યાં રહેતો હતો તેની માહિતી મળતા પેરોલ ફર્લો સ્ક્વોડના પીએસઆઈ એનજી જાડેજા અન્ય ટીમે વોચ રાખી ઓમપ્રકાશ કાશ્મીરી લાલ પંજાબીને ઝડપી પાડ્યો છે.